થવાથી ઓરસંગ નદી બે કાંઠે થઈ છે. વિપુલ માત્રામાં ઓરસંગ નદીમાં પાણીની આવક થતા બોડેલી તાલુકાના જોજવા ગામે આપ સીધા સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર આપ સીધા દ્રશ્યો નિહાળી રહ્યા છે. આ આહલાદક દ્રશ્યો જોઈ રહ્યા છે. બોડેલી તાલુકાના જોજવા ગામે આવેલ બાંધવામાં આવેલ આળબંધ ઉપર ઓવરફ્લો થયો છે. આ જોજવા જે છે તે આળબંધ બાંધવામાં આવ્યો છે તે ઓવરફ્લો થયો છે. આ ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. બોડેલી ગામે, બોડેલી તાલુકાના જોજવા ગામે આવેલ આળબંધમાંથી આ દ્રશ્યો, આહલાદક દ્રશ્યો જોવા માટે આજુબાજુ વિસ્તારના જે લોકો છે તે પણ જોવા માટે આવ્યા છે. આ જે વરસાદ વરસી રહ્યો છે અને ઓરસંગ નદીમાં જે સારા વરસાદની આવક, સારા પાણીની આવક થતા, ઓરસંગ નદીમાં પાણીની સારી આવક થતા છોટાઉદેપુર જિલ્લાના ધરતીપુત્રો માટે એક સારા સમાચાર છે. છોટાઉદેપુર જિલ્લાના લોકોમાં ખુશીનું મોજું પણ જોવા મળી રહ્યો છે અને જે જિલ્લામાં દર વર્ષે જે પાણીની તંગી જે સર્જાય છે તેનો પણ ક્યાંક ને ક્યાંક અંત આવતો જોવા મળી રહ્યો છે. તૌફિક શેખ, ગુજરાત ફર્સ્ટ, છોટાઉદેપુર. અનેક જળાશયોમાં પાણીની આવક થઈ છે. હાલ જે આપણે ઊભા છે તે બોડેલી તાલુકામાં આવેલ જોજવા આળબંધ ઉપર, જોજવા ગામે આવેલ આળબંધ ઉપર આપણે ઊભા છે, જે પણ ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો થવાના કારણે આહલાદક દ્રશ્યો સર્જાયા છે. આ આહલાદક દ્રશ્યોને જોવા માટે થવાયો છે. આ સાથે સાથે જે દર વર્ષે છોટાઉદેપુર જિલ્લામાં પાણીની તંગી સર્જાય છે તેનો પણ ક્યાંક ને ક્યાંક અંત આવતો જોવા મળી રહ્યો છે. તૌફિક શેખ, ગુજરાત ફર્સ્ટ, છોટાઉદેપુર. ભાઈ.